મકરપુરા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએથી તથા સોમા તળાવ પાસેથી ચોરી કરેલ 6 ટુ વ્હીલર તથા 4 સાયકલ સાથે એક રીડા ચોરને પકડી પાડતી મકરપુરા પોલીસની ટીમ. મકરપુરા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએથી તથા સોમા તળાવ પાસેથી ચોરી કરેલ કુલ 6 ટુ વ્હીલર તથા કુલ 4 સાયકલ અને એક રીડા ચોરને પકડી પાડી ચોરીના 6 અનડિટેક્ટ ગુના ડિટેક્ટ કરતી મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમ. મકરપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અલગ અલગ ટીમ બનાવીને સીસીટીવી તથા હ્યુમન સોર્સને આધારે તપાસમાં હતા. તે દરમિયાન મકરપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ લાલજીભાઈ સંજયભાઈ તથા દેહુરભાઈ વરજાંગભાઈ નાઓએ સંયુક્ત બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે એક ઇસમ નામે સંદેશ જાદવ, જેને બદનમાં સ્કાય બ્લુ કલરનો શર્ટ પહેરેલ છે, જે એક ચોરીની વ્હાઇટ કલરની એક્ટિવા, જેનો આગળ પાછળ નંબર પ્લેટ નથી, તે લઈ વેચવા સારું ફરે છે. હાલમાં તે સિદ્ધેશ્વર હિલ નેશનલ હાઈવે થઈ પાર્વતીનગર તરફના રસ્તે આવનાર છે વગેરે બાતમીના આધારે રસ્તે જતા બે પંચોના માણસો બોલાવી બાતમીવાળી જગ્યાએ વોચ તપાસમાં રહી એક ઇસમ નામે સંદેશ વિઠ્ઠલભાઈ જાદવ, ઉંમર વર્ષ 34, હાલ રહેઠાણ બાલિયાપુરા ગામ પાસે બ્રિન્ઝા રેસિડેન્સી, તાલુકા જિલ્લા વડોદરા, મૂળ રહેઠાણ આચરોલી ગામ, તાલુકા મહાર, જિલ્લા રાયગઢ અને રાજ્ય મહારાષ્ટ્રનાઓ આવતા તેને કોર્ડન કરીને તેની પાસેથી નંબર પ્લેટ વગરની એક્ટિવા મળી આવેલ, જેના માલિકીના પુરાવા રજૂ કરવા જણાવતા સદરી ઇસમ ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપેલ, જેથી સદરી એક્ટિવા ચોરી કરીને અલગ છલ કપટથી મેળવેલ હોવાનું સ્પષ્ટ જણાતા પોતે ચોરી કરેલાની હકીકત જણાઈ આવેલ. ત્યારબાદ પકડાયેલ ઇસમને કડકાઈથી વધુ પૂછપરછ કરતા સિવાય અન્ય 5 ટુ વ્હીલર ચોરી કરી ભાલિયાપુરા ગામ પાસેના બ્રિજા રેસિડેન્સી એપાર્ટમેન્ટની નવી બંધાતી બિલ્ડિંગના પાર્કિંગમાં મૂકેલાની હકીકત જણાવતા હોય, જેથી પકડાયેલા ઇસમની સાથે રાખી તપાસ કરતા ત્યાંથી અન્ય 5 ટુ વ્હીલર મળી આવે, જે ટુ વ્હીલર તરસાલીમાં અલગ અલગ જગ્યાએ તથા સોમા તળાવ પાસેથી ચોરી કરેલાની હકીકત જણાવતા તેણે પાસેથી મળી આવેલ કુલ 6 ટુ વ્હીલર, જેની કિંમત રૂપિયા 1,85,000 ગણીને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 106 મુજબ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ. સદર ઇસમને તારીખ 18મી માર્ચ 2024ના 6 વાગ્યાની દરમિયાન ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 35(1)(e) મુજબ અટક કરી આગળની કાર્યવાહી ચાલુ છે. પકડાયેલ આરોપીનું નામ સંદેશ વિઠ્ઠલભાઈ જાદવ, ઉંમર વર્ષ 34, હાલ રહેઠાણ બાલિયાપુરા ગામ પાસે બ્રિંજા રેસિડેન્સી, તાલુકા જિલ્લા વડોદરા, મૂળ રહેઠાણ આચરોલી ગામ, તાલુકા મલ્હાર, જિલ્લા રાયગઢ, રાજ્ય મહારાષ્ટ્ર. અને સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં Police Inspector VS Patel, second Police Inspector GD Rajput, ASI Dineshbhai Hirabhai, Head Constable Hitesh Kumar Rameshbhai, Head Constable Hiteshbhai Velshibhai, Head Constable Harendrasinh Shivsinh, Police Constable Dehurbhai Varjangbhai, Police Constable Laljibhai Sanjaybhai, Police Constable Arjunsinh Pravinsinh વગેરે સ્ટાફના માણસોએ સારી એવી કામગીરી કરેલ.